બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. સમાચારમાં વાત કરીએ તો હજ્જે બૈતુલ્લા જનાર હાજીઓ હજ કરવા માટે ગત રાત્રે વડોદરા શહેરના રેલવે સ્ટેશન ખાતેથી રાત્રે 11:30 વાગ્યાના સુમારે બોમ્બે જવા માટે રવાના થયા હતા. જ્યારે વડોદરા શહેરના વાડી મોગલવાડા અને વાડી મોટી વહોરવાડના કાગડીવાલા અને ભોદુવાલાના ત્યાંથી હાજી અને હજ્જાની હજ કરવા માટે વડોદરા શહેરના રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા. જેમાં રેલવે સ્ટેશન ખાતે 25થી 30 જેટલા હાજીઓએ બોમ્બે રવાના થયા હોવાનું જાણવા મળ્યું હતું અને હાજીઓને મૂકવા માટે તેમના સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દુઆઓમાં યાદ રાખવા જણાવ્યું હતું અને હાજીઓને ફૂલહાર પહેરાવી તેમને વિદાય કર્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા. ચાચા, આઈયો નહીં કરતે. उनका बेटा होगा. हाँ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.